નમસ્કાર મિત્રો, Kamnivato ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તમારી સમક્ષ મારે વાત કરવી છે કે તમારી પત્ની ક્યારે સેક્સની અંદર ઈચ્છા ધરાવે છે, કયો એવો ટાઈમ છે જેની અંદર અમુક પત્ની એવી હોય છે જે પોતાના પતિને કહી શકતી હોતી નથી, પણ કયા સમય એવો હોય છે કે જે સમયની અંદર તમારી પત્ની એકદમ સેક્સ માટે ભૂખી હોય છે અને સેક્સ માટે તડપતી હોય છે, તે સમયની મિત્રો આપણે વાત કરવી છે. તો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. ચાલો તારે શરૂ કરીએ છીએ આજનો ટોપિક. આમ તો જોવા જઈએ તો ઘરના કામની અંદર સ્ત્રી હંમેશા સૌપ્રથમ વ્યસ્ત રહેતી હોય છે, જેથી કરીને તેના મનની અંદર અશાંતિ ઊભી થયેલી હોય છે, પોતાના શરીરનો થાક ઉતરતો હોતો નથી, જેથી કરીને તે સુવાનો પણ ગોઠવતે પણ એને પૂરેપૂરો એનો સુવાનો પણ મળતો નથી. જેટલો પુરુષ ઊંઘ લે છે તેટલી સ્ત્રી પણ ઊંઘ લઈ શકતી નથી. જેટલું શરીર પર ટેન્શન પુરુષને છે એથી કરતાં ડબલ ટેન્શન સ્ત્રી ઉપર હોય છે. પોતાનો ફાઇનાન્શિયલ હોય, કોઈ પૈસાની લેવડ દેવડ હોય, કોઈ ઘરની કંકાસ હોય, સાસુ સસરાની કંકાસ હોય, આના લીધે પોતાના મગજ ઉપર સતત ડિપ્રેશનના લીધે અમુક સ્ત્રીઓ સેક્સથી દૂર રહેતી હોય છે, જેથી કરીને તેઓ લોકોને ઈચ્છા થતી નથી અને સતત મગજની અંદર બીજા વિચારો ચાલુ રહેતા હોય છે, જેથી કરી અને પતિને પણ એવું લાગે છે કે હવે મારી પત્નીનો મારામાંથી રસ નીકળી ગયો છે, પણ એવું હોતું નથી. અમુક સમય એવો હોય છે કે જે સમયની અંદર તમારી પત્ની સેક્સ માટે તડપતી હોય છે, જે આવો સમય હોય એ ટાઈમે તે પોતે બોલી શકતી નથી, પણ આવા ટાઈમે જો તમારે આની સાથે તમે જો રંગીન વાતોમાં આવી અને રંગીન તમે રાતો બનાવવા માંગતા હો તો તમે ખાસ સાંભળો. આમ જોવા જઈએ તો 100માંથી 90 મહિલાઓ એવી હોય છે કે માસિક શરૂ થવાના 10 દિવસ પહેલાં, એટલે કે દાખલા તરીકે 30 તારીખે માસિક શરૂ થવાના 21થી 22 તારીખની અંદર મહિલાઓના મનમાં સેક્સ કરવાની ઈચ્છા થતી હોય છે. આની અંદર અમુક મહિલાઓ દર્દથી પીડાતી હોય છે, જે તમારે જે પેશાબ કરવાની જગ્યા છે એનાથી ઉપર થોડોક દુખતું હોય છે, દુખાવો ચાલુ રહેતો હોય છે, કમરનો દુખાવો ચાલુ રહેતો હોય, આવા દુખાવો થતા હોય છે. અમુકને થતા હોય છે, અમુકને નહીં થતા હોય. જેને થતા હોય છે તેને સેક્સ કરવાનું બિલકુલ મન હોતો નથી, જેથી કરીને પહેલું જાણી લેવું કે કેટલી રોમેન્ટિક છે, કેટલી મૂડમાં છે. પછી આવે છે તમારા જે સ્ત્રીના જે માસિક ચક્ર હોય, 3 દિવસનું હોય, 4 દિવસનું, 5 દિવસનું હોય, 7 દિવસનું હોય. જેવું તમારા સ્ત્રીનું માસિક પૂરું થશે એવું તરત તેનો પોતાનો જે શરીરની અંદર જે ઈંડું બનતું હોય છે એ ઈંડું બહાર નીકળવાની કોશિશ કરતી. એ ઈંડું જ્યારે બહાર નીકળવાની કોશિશ કરતો હોય ત્યારે તમારી પત્નીનું એકદમ રોમેન્ટિક અને એકદમ સેક્સ માટે તડપતી હોય છે તમારી પત્ની. જેથી કરીને જેવો ટાઈમિંગ પૂરો થાય એ ટાઈમિંગથી કરીને જે 10 દિવસ પછીના હોય છે, જેની અંદર સ્ત્રીની એટલી બધી વાસના ભરાઈ ગયેલી હોય છે કે તમે જેને સેજ પણ ટચ કરશો તો તરત સંવેદનશીલ થઈ જાય છે અને સેક્સ માટે તડપતી હોય છે. જેથી કરીને હંમેશા માસિક થયાના પછી